નમસ્કાર મિત્રો, આ બંને બારવટિયાઓ જે સાપ બની ગયા હોય છે એમાંથી એક બારવટીયો જઈ અને મહારાણીને ડંખ મારે છે અને ડંખ મારી અને પાછા ગામમાં આવી જાય છે અને આ વાત આ શિષ્યને કરે છે. ત્યારે શિષ્ય આ બંને બારવટિયાઓને ખૂબ જ ધમકાવે છે કે તમારે આવું નહોતું કરવું જોઈએ અને આ તમે એક ખરાબ કામ કર્યું છે અને આની સજા તમને જરૂર મળશે. અને આમ આ બાજુ મહેલમાં આ ગુરુજીને કોઈક સિપાઈ આવી અને વાત કરે છે કે હે ગુરુજી, આપણી મહારાણીને કોઈક ઝેરી સાપે આવી અને ડંખ માર્યો છે અને તેમનું આખું શરીર લીલું છમ થઈ ગયું છે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ગુરુજી ચાલતા ચાલતા પહોંચે છે રાણીના કક્ષમાં અને ત્યાં જઈને જુએ છે તો મહારાણીનું આખું શરીર લીલું છમ થઈ ગયું છે અને મહારાણી બેભાન થઈ ગયા છે અને હવે તેઓ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે. અને ત્યારે એવા જ સમયે આ ગુરુજી એમની પાસે જઈ અને કહે છે કે મને એક પાણીનો લોટો આપો. અને પછી ગુરુજીને પાણી લાવીને આપવામાં આવે છે. ત્યારે ગુરુજી એ કરડેલા સાપના ઘાને ધોવે છે અને પછી ત્યાં હાથ રાખી અને પોતાની આંખો બંધ કરી અને પોતાની શક્તિથી મંત્ર જાપ કરે છે અને ધીમે ધીમે એ બધું ઝેર પોતે ઉતારે છે. અને ઝેર ઉતારી લીધા પછી ગુરુજી મનમાં વિચાર કરે છે કે અહીંયા આટલા બધા પહેરેદારો છે અને આવા મહેલમાં સાપ વળી ક્યાંથી આવે અને કેવી રીતે મહારાણીને ડંખ મારી અને ચાલ્યો ગયો હશે. તેથી ગુરુજી ધ્યાન ધરી અને જુએ છે તો પેલા બંને બારવટિયાઓ કે જે મહેલમાં આવે છે અને એક બારવટીયો રાણીની પાસે આવી અને તેને ડંખ મારી અને જે ચાલ્યો ગયો હતો એ બધા જ દ્રશ્યો ગુરુજી જોઈ લે છે. અને જોઈ લીધા પછી ગુરુજીને ગુસ્સો આવી જાય છે અને કહે છે કે હે બારવટિયાઓ, એકવાર તો મેં તમને શ્રાપ આપી અને સાપ બનાવી દીધા, એમ છતાં પણ તમે સાપ યોનિમાં પણ હજી ઝપતા નથી અને તમે આજે મહારાણીને જીવથી મારી નાખવાની કોશિશ કરી છે, તો હવે તમને ભગવાન તો સજા આપે કે ના આપે, પરંતુ હું તમને સજા જરૂર આપીશ. અને આમ આટલું કહી અને ગુરુજી પોતાના કક્ષ તરફ ચાલે છે અને સિપાહીઓને અને કામદારોને કહે છે કે ચિંતા કરવાની જરૂર નથી, હમણાં થોડી જ વારમાં મહારાણી ભાનમાં આવી જશે અને એમને બધું સારું થઈ જશે, મેં ઝેર ઉતારી નાખ્યું છે. અને ત્યારે આમ કરતાં કરતાં આખો દિવસ વીત્યો અને સાંજના સમયે મહારાણી આંખો ખોલે છે અને આંખો ખોલીને જુએ છે તો આજુબાજુ તેમના બધા કામદારો અને દાસીઓ ઊભા છે. ત્યારે મહારાણી કહે છે કે તમે બધા આમ ટોળે વળીને કેમ ઊભા છો અને મને શું થયું છે? ત્યારે એક દાસી કહે છે કે મહારાણી, ગઈકાલે તમને સાપ કરડ્યો હતો અને એ સાપના કરડ્યા પછી તમારું આખું શરીર લીલું છમ થઈ ગયું હતું અને એ એટલો ઝેરી સાપ હતો કે એના કરડ્યા પછી લગભગ તો કોઈ બચી ના શકે, પરંતુ ગુરુજી આપણા રજવાડામાં જ છે અને એમણે તમારું ઝેર ઉતારી અને તમને નવું જીવનદાન આપ્યું છે, અને હવે તમે ભાનમાં આવ્યા છો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો રાણી પોતાના ઢોલિયેથી ઊભા થઈ જાય છે અને કહે છે કે અરે રે, આ ગુરુજીએ મારો જીવ બચાવ્યો છે. અરે હવે હું જીવીશ ને ત્યાં સુધી ગુરુજીની આભારી રહીશ અને એ સાપ ક્યાં ગયો એને મારી સામે હાજર કરો. અને ત્યારે ગુરુજી પણ ત્યાં આવે છે અને ત્યાં આવી અને મહારાણીને આમ સાજા જોઈ અને હસે છે અને કહે છે કે હે મહારાણી, આજે જો હું ના હોત તો તમને કોઈ બચાવી ના શકોત, કારણ કે તમને એટલું ભારે ઝેર ચડી ગયું હતું કે તમારું શરીર એ ઝેરથી પૂરું થઈ જાત અને તમે મોતને ઘાટ ઉતરી જવાના હતા. પરંતુ સારું થયું કે સમયસર તમારો ઈલાજ થઈ ગયો. અને ત્યારે મહારાણી કહે છે કે હે ગુરુજી, આ સાપ મને 2 દિવસથી હેરાન કરતો હતો અને આખરે મને ડસી અને પછી તે ઝપ્યો. અને ત્યારે ગુરુજી એટલું કહે છે કે એ કોઈ સાપ નથી, પરંતુ હે મહારાણી, એ તો પેલા બે બારવટિયાઓ જે તમારી પાસે આવ્યા હતા એ જ હતા. અને ત્યારે મહારાણી એટલું કહે છે કે પણ ગુરુજી, એ બારવટિયાઓ તો માણસ હતા અને આ તો સાપ હતો, તો પછી માણસ આમ સાપ થોડો બની શકે? અને ત્યારે ગુરુજી એટલું કહે છે કે હે મહારાણી, એ તો માણસ જ છે, પરંતુ મેં એમને 2 દિવસ પહેલાં શ્રાપ આપ્યો હતો કે તમે બંને સાપ બની જશો અને સાપ યોનિમાં ભટકતા રહી જશો. પરંતુ સાપ બન્યા પછી એમને કુબુદ્ધિ સૂઝી અને તેઓ તમારી પાસે આવી તમને મારી નાખવા ઈચ્છતા હતા. ત્યારે મહારાણી કહે છે કે પણ તેઓ મને શું કામ મારી નાખવા ઈચ્છતા હશે? ત્યારે ગુરુજી કહે છે કે એ વાતનો જવાબ તો એ જ આપી શકે, કારણ કે અત્યારે તેઓ હાલમાં પણ એમના ગામમાં હશે. અને ત્યારે મહારાણી કહે છે કે તો હે ગુરુજી, મને એટલું જણાવો કે એમનું ગામ કયું છે? અને ત્યારે ગુરુજી કહે છે કે જે ગામમાં મારો શિષ્ય રહે છે એ જ એમનું ગામ છે, અને એ ગામમાં રહી અને એ ગામના માણસો સાથે મળી અને મને લાગે છે કે આ બંને બારવટિયાઓ ષડયંત્રો રચી રહ્યા છે. ત્યારે મહારાણી કહે છે કે આજે જ હું એમને મોતને ઘાટ ઉતારી દઈશ. અને આમ આટલું કહી અને મહારાણી પોતાના સેનાપતિને કહે છે કે હે સેનાપતિ, આપણી સેના તૈયાર કરો અને અત્યારે જ હું પહોંચું છું એ બારવટિયાઓની પાસે અને એ ગામમાં જઈ અને જો એમને જીવતા ના સળગાવું તો મારું નામ પણ મહારાણી નહીં. અને આમ આટલું કહી અને જ્યારે મહારાણી નીકળ્યા ત્યારે ગુરુજી કહે છે કે હે મહારાણી, તમારું ધ્યાન રાખજો, ત્યાં મારો શિષ્ય પણ રહે છે અને તે પણ બહુ પરાક્રમી છે. ત્યારે મહારાણી કહે છે કે મને કોઈ વાતની ચિંતા નથી, કારણ કે હે ગુરુજી, તમે મારી સાથે છો અને મને મોતના મુખમાંથી પણ તમે બચાવી છે, તો હવે મને તમારા ઉપર પૂરો વિશ્વાસ છે કે તમે મારો વાળ પણ વાંકો નહીં થવા દો. અને આમ આટલું કહી અને મહારાણી તો પોતાના સિપાહીઓ સાથે ચાલવા લાગે છે અને ચાલતા ચાલતા પહોંચે છે પેલા ગામમાં અને એ ગામના ચોકમાં જઈ અને મહારાણી ઊભા રહી જાય છે. ત્યારે આમ જ્યારે રાજના માણસો એ ગામમાં પધાર્યા ત્યારે એ ગામના સૌ માણસો ભેગા થાય છે અને મુખી બાપા પણ ત્યાં આવે છે. અને ત્યાં આવી અને મુખી બાપા બે હાથ જોડીને કહે છે કે હે મહારાણી, આવો પધારો, આજે તમે અમારા આંગણે. અને ત્યારે મહારાણી ગુસ્સા સાથે એટલું કહે છે કે હે મુખી બાપા, આજે હું તમારા આંગણે મહેમાન ગતિ કરવા નથી આવી, પરંતુ પેલા જે બંને બારવટિયાઓ સાપ બની અને તમારા ગામમાં ભટકી રહ્યા છે ને, એમને અમે પકડવા આવ્યા છીએ અને મારે એમને જીવતા સળગાવવા છે, કારણ કે એમણે મને મારી નાખવા માટે ષડયંત્રો રચ્યા છે. ત્યારે મુખી બાપા કહે છે કે મહારાણી, તમારી વાત સાચી છે, પરંતુ એ બંને બારવટિયાઓ હજુ નાદાન છે, એમને માફ કરી દો અને એમણે જે ભૂલ કરી છે ને એમનો એમને ભારે પછતાવો છે. અને ત્યારે મહારાણી કહે છે કે એમને માફ કરવા કે સજા આપવી એ મારે જોવાનું, તમે ખાલી મને એટલું જણાવી દો કે એ બંને બારવટિયાઓ સાપ સ્વરૂપે મને ક્યાં મળશે. અને ત્યાં તો ગામનો એક માણસ કહે છે કે મહારાણી, અત્યારે તો એ બંને બારવટિયાઓ આ ગામમાં જે ગુરુજીના શિષ્ય રહે છે ને એમની ઝૂંપડીમાં છે અને તેઓ રાતના સાથે જ બેઠેલા છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાણી મનમાં વિચાર કરે છે કે આ શિષ્ય અને એમની પાસે આ બંને બારવટિયાઓ છે, તો એનો મતલબ એ થયો કે આ બંને બારવટિયાઓ અને આ ગુરુજીનો શિષ્ય મળી અને મને મારી નાખવા ઈચ્છે છે. અને આમ આવો વિચાર કરી અને મહારાણી પહોંચે છે પેલા શિષ્યના ઝૂંપડા પાસે અને ત્યાં જઈને બૂમ પાડે છે કે હે તપસ્વી, બહાર આવો, આજે મારે તમારું કામ છે. ત્યારે તપસ્વી બહાર આવી અને જુએ છે તો મહારાણી જીવતા છે. ત્યારે તપસ્વી હસવા લાગ્યા અને કહે છે કે હે મહારાણી, તમે જીવો છો? ત્યારે આ શિષ્યના મોઢેથી આટલા શબ્દો નીકળ્યા ને ત્યાં તો પેલા બંને બારવટિયાઓ જે ઝૂંપડીમાં હતા તેઓ વિચાર કરે છે કે અરે રે, મહારાણી જીવે છે. અને આમ તેઓ પણ જોવા માટે બહાર આવે છે. ત્યારે આ શિષ્યની આજુબાજુ બંને સાપ જોયા ને ત્યાં તો મહારાણી બોલી ઉઠ્યા કે હે તપસ્વી, તમારા ગુરુજી એમની મરજીથી મારા રજવાડામાં રહે છે અને તમે એમને લઈ જવા માટે તમે મને મારી નાખવાની યોજના બનાવી અને મને તો એમ હતું કે મારા દુશ્મન આ બે બારવટિયાઓ છે, પરંતુ આ બંને બારવટિયાઓની સાથે મળી અને હે તપસ્વી, તમે પણ મને મારી નાખવા ઈચ્છતા હતા. અરે આવું છે તમારું તપોબળ અને આવા છે તમારા સંસ્કાર. અને ત્યારે આટલી વાત સાંભળીને શિષ્ય કહે છે કે ના મહારાણી, હું તો આ બંને બારવટિયાઓને એમ સમજાવતો હતો કે તમે એક સ્ત્રીને મારવાની કોશિશ કરી છે અને આ ખૂબ મોટું પાપ છે અને તમે એ પાપ કર્યું છે તો હવે તમારે એ તો ભોગવવું પડશે. અને ત્યારે મહારાણી કહે છે કે એ ભોગવવું પડે કે ના પડે, પરંતુ તમને હું છોડવાની નથી. અને આમ આટલું કહી અને મહારાણી સિપાહીઓને હુકમ કરે છે કે આ બંને સાપને જીવતા પકડી લો અને આ બંનેને આજે શમશાનમાં લઈ જઈ અને જીવતા સળગાવવાના છે.
અને એના પછી આ શિષ્યને પણ આપણે દંડ કરીશું, પરંતુ સૌથી પહેલાં આપણા આ બે ગુનેગારો છે ને એમને આપણે સજા કરવાની છે. અને ત્યારે મહારાણીનો આટલો હુકમ છૂટતાની સાથે તો બધા જ સિપાહીઓ આ બંને સાપોને પકડવા આવે છે, પરંતુ ત્યારે આ બંને સાપ ફેણ માંડી અને ત્યાંથી ભાગવા લાગે છે અને એક ઝાડીમાં જઈ અને છુપાઈ જાય છે અને ત્યાંથી તેઓ દૂર દૂર ચાલ્યા જાય છે અને મહારાણીના સિપાહીઓના હાથમાં તેઓ આવતા નથી. ત્યારે મહારાણી એમના સિપાહીઓ ઉપર ગુસ્સે થાય છે અને કહે છે કે હે સિપાહીઓ, તમારે જો જીવતું રહેવું હોય અને તમે એમ ઈચ્છતા હોય કે તમને હું કોઈ સજા ના કરું તો 2 દિવસનો સમય આપું છું અને 2 જ દિવસની અંદર આ બંને સાપરૂપી બારવટિયાઓને પકડી અને જો મહેલમાં હાજર નહીં કર્યા તો તમને બધાને હું મોતને ઘાટ ઉતારી દઈશ. અને આમ આટલું કહી અને પછી મહારાણી આ શિષ્યની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે તપસ્વી, તમને તો હું સારા માણસ ગણતી હતી અને તમારા ગુરુજી એક મહાન વિદ્વાન છે અને એમના અંદર કેટલા બધા સારા સંસ્કાર છે અને તમારા અંદર જુઓ તો ખરા કેટલી કૂટનીતિઓ છે અને તમે આજે એક રાજ્યની મહારાણીનું ખૂન કરવા જઈ રહ્યા હતા. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે શિષ્યને પણ ગુસ્સો આવે છે અને તે કહે છે કે મહારાણી, કોના અંદર કપટ છે અને કોણ કૂટનીતિવાળું છે ને એ તો તમને સારી રીતે ખબર જ છે અને તમે જે પોતાની મેલી વિદ્યાઓ કરી અને જે મારા ગુરુજીને વશમાં કર્યા છે ને એમને તો હું આઝાદ કરાવી દઈશ, પરંતુ જે દિવસે ગુરુજી આઝાદ થઈ ગયા ને એ દિવસે તમને જે શ્રાપ આપશે ને એ શ્રાપમાંથી બચવું તમારા માટે ખૂબ જ મુશ્કેલ થઈ જશે અને ભગવાન પણ તમને બચાવી નહીં શકે. અને ત્યારે આ તપસ્વીની આટલી વાત સાંભળી અને મહારાણી ત્યાંથી ચાલી નીકળે છે અને આ બાજુ સિપાહીઓ ઝાડીઓમાં આ બંને સાપોને શોધી રહ્યા છે. તો મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું.